જસદણથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જસદણના ભાડલા પાસેથી અમેરિકન ડોલરની ચલણી નોટો સાથે ત્રણ ઈસમોની ધરપકડ કરવામાં આવી છે. બરવાળાના પાટિયા પાસેથી ત્રણ ઈસમ પાસેથી અમેરિકાની ચલણી નોટો સાથે એસઓજીએ ત્રણ ઈસમની ધરપકડ કરી છે. પોલીસે 2 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. એસઓજી બ્રાન્ચ રાજકોટ દ્વારા આ ત્રણેયને ઝડપી પાડવામાં આવ્યા છે. જોકે બરવાળાના પાટિયા પાસેથી ત્રણ ઈસમો પાસેથી અમેરિકાની ચલણી નોટો મળી આવી છે. એસઓજી બ્રાન્ચ રાજકોટ દ્વારા આ ત્રણેયને ઝડપી પાડવામાં આવે છે. Federal Reserve note, the United State of America $1ની ચલણી નોટો 96 જેટલી મળી આવી છે. Bureau report, Today Gujarati News.